Playground Sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground Sport શોમાં આજે વાત કરવી છે આઈપીએલની જે હરાજી ચાલી રહી છે, મિની ઓક્શન, અને અધધ રૂપિયાની અંદર ખેલાડીઓ ખરીદવામાં આવી રહ્યા છે, ખેલાડીઓનું ઓક્શન થઈ રહ્યું છે, કારણ કે સૌ કોઈ એ જે ફ્રેન્ચાઇઝી છે, સૌ કોઈની આશા છે કે તે આઈપીએલની ટ્રોફી જીતે અને જે ખેલાડીઓએ સારું એવું પ્રદર્શન કર્યું છે એના ભાવ બોલાય છે. અને ખાસ તરીકે માપદંડ જે વર્લ્ડ કપ રહેલો, વર્લ્ડ કપની આખી જે આખો વર્લ્ડ કપ રહ્યો એમાં જેણે સારું એવું પ્રદર્શન કર્યું એ તમામ ખેલાડીઓ અધધ રૂપિયામાં વેચાઈ રહ્યા છે. હરાજીમાં કેટલો રોમાંચ, કેટલું સત્ય છે અને આ હરાજીના માપદંડો શું હોય છે, આ તમામ વિશે ચર્ચા કરવી છે. એટલા જ માટે આપણું આજનું ટાઇટલ છે વેચાયા ખેલાડીઓ, અને આ મુદ્દે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, આગળ વાત કરીએ તો પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
આજે આઈપીએલની મિની ઓક્શન ચાલી રહી છે. એક પછી એક આશ્ચર્યો સામે આવતા જાય છે. ખેલાડીઓના ખરીદ વેચાણની આ પ્રક્રિયા કરોડોમાં ચાલી રહી છે. ફ્રેન્ચાઇઝી બાજ નજર રાખીને ખેલાડીઓને પસંદ કરે છે અને તેમની અપેક્ષાઓથી પણ વધુ રકમમાં તેમણે ખરીદે છે. ઇતિહાસ સાક્ષી છે કે મોટી રકમથી ખરીદાયેલ ખેલાડીઓ જે તે આઈપીએલમાં નિષ્ફળ જ જાય છે. તેમાં યુવરાજસિંહ, ઉનડકટ, વોટસન, 2020માં કમિન્સ, સ્ટોક્સ જેવા ખેલાડીઓ સામેલ છે. આજે આઈપીએલ ઇતિહાસની સૌથી મોંઘી બોલી લાગી અને આ બોલી છે તાજેતરમાં ભારતને હરાવી વર્લ્ડ કપ જીતનાર કેપ્ટન પેટ કમિન્સની. કમિન્સને અધધ 20.50 કરોડ રૂપિયામાં સનરાઇઝર્સ હૈદરાબાદે ખરીદ્યો. સીએસકે ન્યૂઝીલેન્ડના ડેરિલ મિચલને 14 કરોડમાં ખરીદી લીધો. પંજાબ કિંગ્સે હર્ષલ પટેલને 11.75 કરોડ રૂપિયામાં, જ્યારે ફાઇનલનો સદીવીર ટ્રેવિસ હેડને સનરાઇઝર્સે રૂપિયા 6.8 કરોડમાં ખરીદ્યો. સીએસકે ન્યૂઝીલેન્ડના ડેરિલ મિચલને 14 કરોડમાં ખરીદી લીધો. પંજાબ કિંગ્સે હર્ષલ પટેલને 11.75 કરોડ રૂપિયામાં, જ્યારે ફાઇનલનો સદીવીર ટ્રેવિસ હેડને સનરાઇઝર્સે રૂપિયા 6.8 કરોડમાં ખરીદ્યો. રૂપિયાની રેલમછેલમાં ઘણા ખેલાડીઓ છૂટી પણ ગયા છે. મનીષ પાંડે, સ્ટીવ સ્મિથ જેવા ખેલાડીઓ ખરીદનાર માલિકની રાહ જોઈ રહ્યા છે.
આઈપીએલ એક એવી ટુર્નામેન્ટ કે જે ટુર્નામેન્ટની સૌ કોઈ રાહ જોતું હોય છે, એક રોમાંચ હોય છે, પરંતુ એ પહેલાં થતી ઓક્શનની વાત કરીએ તો માપદંડો કયા હોય એ પ્રશ્ન સ્વાભાવિક રીતે થાય. અશોકભાઈ, આઈપીએલની હરાજી કેટલો રોમાંચ હોય છે હરાજીની અંદર, સાથે સાથે આનું સત્ય કેટલું છે અને કયા માપદંડોના આધારે ખેલાડીઓ વેચાય છે કે ખેલાડીઓની બોલી લગાવાય છે કે ઓક્શન થાય છે?
સી, સૌપ્રથમ તો ઇન્ડિયન પ્રીમિયર લીગ એ વિશ્વની સૌથી વધુ દર્શકોને આકર્ષતી, પ્રેક્ષકોને આકર્ષતી અને સાથે સાથે ખેલાડીઓને આકર્ષતી ટુર્નામેન્ટ છે. વિશ્વભરના ઘણી જગ્યાએ ચાલે છે, એવું નથી કે ઇન્ડિયામાં પહેલી વાર ચાલે, પણ આઈપીએલની જે બોલબાલા છે અથવા તો આઈપીએલનો જે ઇમ્પેક્ટ છે ખેલાડીઓ ઉપર, એની ઓક્શન ઉપર, એમની પ્રાઇઝ ઉપર, એ ક્યાંક ને ક્યાંક દરેક કરતાં અલગ હોય છે.
ખાસ કરીને ફોરેન પ્લેયર્સની જો તમે વાત કરો, કારણ કે તમારી પાસે આ કોઈ દેશની તો ટીમ છે નહીં કે દેશના ખેલાડીઓ તો તમારે લેવાના નથી, તમારે તમારી ટીમને જીતાડી શકે એવા ખેલાડીઓ લેવાના છે. અને એમાં જે એના માપદંડો છે કે ભાઈ 4 કે 5 ખેલાડી તમારી પાસે ફોરેનના હોવા જોઈએ, બાકીના 11ની 11 ત્યારે બનાવો તો એમાંથી 4 ખેલાડીઓ તમારા ફોરેનના હોવા જોઈએ. તે પ્રમાણે ફોરેન અને ઇન્ડિયા આ બંને ખેલાડીઓના કોમ્બિનેશન સાથે આઈપીએલ રમાય. ઘણા બધા ખેલાડીઓ જે આઈપીએલમાંથી છૂટા કરવામાં આવ્યા અથવા તો ડ્રોપ કર્યા, તો એ બધા પણ ક્યાંક છે. અને બાકીના જે ખેલાડીઓ, એટલે જેટલા ખેલાડીઓ ગયા એમની જગ્યા પડી, એ જગ્યા ખાલી જગ્યા પૂરવા માટે આ ઓક્શનની એકચ્યુઅલી આયોજન કરાયું છે. અને અહીંયાથી જોઈતા ખેલાડીઓ બની શકે કે કોઈ ટીમ 2-3 ખેલાડીઓ જ ખરીદે અથવા તો એકાદ ખેલાડી ખરીદે. કોઈ ફાસ્ટ બોલરને રિલીઝ કર્યો તો એની જગ્યાએ ફાસ્ટ બોલર એને જોઈતો હોય, કોઈ ઓલરાઉન્ડર રિલીઝ કર્યો તો એની સ્થાને ઓલરાઉન્ડર જોઈતા હોય. તો આ રીતે જે પ્રમાણે જે ટીમની જરૂરિયાત જે કેટેગરીમાં હોય, ઓપનિંગ બેટર્સમાં હોય, મિડલ ઓર્ડર બેટર્સમાં હોય, સ્પિનર્સમાં હોય, ઓલરાઉન્ડર્સમાં હોય અને ફાસ્ટર્સમાં હોય, એ પ્રમાણે અહીંયા આગળ જે દુનિયાભરના આટલા ખેલાડીઓ જે છે, આ બધા ખેલાડીઓમાંથી પસંદગી તમારે કરવાની હોય છે. અને એ પસંદગી પણ આ રીતે કે ભાઈ તમે, અચ્છા તમે બહુ સરસ પૂછ્યું કે માપદંડો કયા, તો સૌથી પહેલી વસ્તુ એ છે કે નજીકમાં રમાયેલી ટુર્નામેન્ટ એના માપદંડ બને, પહેલી વાત. કારણ કે દરેક ખેલાડીનું ફોર્મ હોવું જરૂરી છે. કોઈ પણ ખેલાડીનું ફોર્મ હોવું એ ત્યારે જરૂર પડે જ્યારે રિસન્ટ પાસ્ટમાં કોઈ મોટી ટુર્નામેન્ટ એ રમ્યો હોય. આ વખતે મોટામાં મોટું પ્લેટફોર્મ હતું એ હતું વર્લ્ડ કપ. જે ભારતમાં વર્લ્ડ કપ રમાયો એ ભારતના વર્લ્ડ કપમાં દરેકે દરેક દેશના ખેલાડીઓ અહીંયા આવ્યા, તેમણે શાનદાર ક્રિકેટ રમ્યું, શો કર્યો એમની પોતાની સ્કિલ્સનો, કેલિબરનો, કેવું રમે છે, કેટલું રમે છે, અને એ પ્રમાણે એમાં એ ખેલાડીઓ પણ નજરમાં આવે અને એમને પણ સ્થાન મળ્યું. દાખલા તરીકે આપણે રચિન રવિન્દ્રની વાત કરીએ તો એક પહેલી વાર રમતો ખેલાડી અને એકદમ આપણને એમ લાગે કે આનું નામ પણ કેવું છે, અલગ અલગ નામ છે, તો એને આપણે જોઈએ તો હવે એને સીએસકે ખરીદ્યો એટલે રવિન્દ્ર ત્યાં છે અને જાડેજા એ ટીમમાં છે. તો આ રીતે જોવા જઈએ તો એને પણ એક મોટું પ્લેટફોર્મ મળ્યું, મોટો બેઝ મળ્યો. પહેલીવાર આ ખેલાડીઓ આઈપીએલમાં ભાગ લેશે. એટલે અમુક બાબતો એવી છે કે યુવા ખેલાડી, કારણ કે એનું પ્રદર્શન તમે જોયું તો ભારત સામેની મેચમાં તમે લઈ લો કે ઓવરઓલ તમે પ્રદર્શન જુઓ, એણે બહુ સારું પ્રદર્શન કર્યું હતું અને that is the reason he has been selected. Now હવે તમે એમ કહેશો કે તો સ્ટાર્કને કેમ આટલા બધા પૈસા આપવામાં આવ્યા?
આ એક વર્લ્ડ કપ વિજેતા ટીમનો ખેલાડી છે. પહેલાં તો પેટ કમિન્સ હતા, કારણ કે 20 પોઈન્ટ સમથિંગ કરોડોમાં એમનું નામ હતું કે ભાઈ, he is a player who has been paid the most. પણ ત્યાર પછી સ્ટાર્કે તો એને પણ એ કરી દીધું અને ધેન 24.75 કરોડમાં he has been picked up. તો ક્યાંક કહેવાય કે 24 કરોડ, અત્યાર આઈપીએલ જીતો તમે તો એટલા પૈસા નથી મળતા તમને, એટલા પૈસા અહીંયા આગળ ઓક્શનની અંદર આ ખેલાડીઓને મળે છે. તો it's a big thing. એ આ વખતે જે એમાઉન્ટ લગાવવામાં આવી છે, it is extraordinary, highest amount અત્યાર સુધીની હિસ્ટ્રીની તમામ અત્યારે જે આઈપીએલ રમાઈ એમાં સૌથી વધુ બોલી જો હાઈએસ્ટ બોલાઈ હોય તો પહેલી કમિન્સની બોલાઈ અને ત્યાર પછી સ્ટાર્કની બોલાઈ.
બિલકુલ. વાત કરીએ ઓપ્શનની વાત થાય છે, વિદેશી ખેલાડીઓ હોય કે ભારતીય ખેલાડીઓ, 214 ભારતીય અને 119 વિદેશી ખેલાડીઓ. આપે એમાઉન્ટની વાત કરી કે સૌથી વધુ એમાઉન્ટ. પ્રશ્ન એ પણ થાય કે વિદેશી ખેલાડીઓ ઉપર કેમ બોલી વધારે લગાવાય છે, કે એમને પૈસા કેમ મળે? આપે કીધું કે ટુર્નામેન્ટ જીતો તો પણ એટલા રૂપિયા ના મળે.
તમે બહુ સાચી વાત કરી કે હું લિસ્ટ જોતો હતો કે જેની બેઝ પ્રાઇસ 2 કરોડ રૂપિયા હોય એવા ખેલાડીઓનું લિસ્ટ જોતો હતો. એમાં ભારતના ખાલી ત્રણ ખેલાડીઓ હતા, 17 ખેલાડીઓ બહારના હતા. કેમ બહારના ખેલાડીઓને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે? આમ તો ટીમના કોમ્બિનેશન પ્રમાણે જ ખેલાડીઓ તો લેવાના હોય છે, એટલે એવું કંઈ નથી કે ફોરેનના, પણ તે છતાં ફોરેનના પ્લેયર્સ જે છે એની ડિપેન્ડન્સી, તમે ટીમ ડિપેન્ડ કરી શકે છે એની ઉપર કે યસ, આ ખેલાડી ડિલિવર કરશે અથવા તો આ ખેલાડી જબરજસ્ત રમશે, તો એમનું જે કમિટમેન્ટ લેવલ છે, કમિટમેન્ટ લેવલ હું માનું છું ત્યાં સુધી ભારતીય ખેલાડીઓ કરતાં થોડો હાઈ હોય છે, because they don't go in other talks. આજુબાજુની કંઈ વાતોમાં એમને રસ નથી હોતો. એમને રમવું, પૈસા આપ્યા છે, કોઈએ ખરીદ્યા છે આપણને, આપણે એના માટે રમવાનું છે. So that is the vision. આજે તમે જુઓ, વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીઓ છે, કેટલી ધમાલ બેટિંગ ને ધમાલ બોલિંગ તમે જુઓ છો. કેમ વેસ્ટ ઇન્ડિઝની ટીમ વર્લ્ડ ચેમ્પિયન નથી બનતી? ભલે બની ગઈ, બની ગઈ. તો અત્યારના ખેલાડીઓ જે રમે છે એ એટલું ખતરનાક રમે છે, પણ એ ટીમને નથી એ કરી શકતા. પણ જ્યારે when they are playing in IPL, they are different. અહીંયા આગળ વિશ્વના શ્રેષ્ઠ બોલર, શ્રેષ્ઠ બેટ્સમેન, શ્રેષ્ઠ ફિલ્ડર્સ, શ્રેષ્ઠ કેપ્ટન્સ, આ બધા એક સંગાથે હોય છે. તમને નવી નવી વસ્તુ જોવા મળે. ઓસ્ટ્રેલિયા સામે આપણે જે રમી ચૂક્યા છે, ફાઇનલ. હવે અહીંયા આગળ એ બધા જે ફાઇનલમાં ખેલાડીઓ રમ્યા છે એ તમારી ટીમના ખેલાડીઓ હોઈ શકે છે. સ્ટાર્ક છે, કમિન્સ છે, આ બધા ખેલાડીઓ તો અહીંયા આગળ રમવાના છે. તો ક્યાંક એક વસ્તુ છે કે ફોરેનના પ્લેયર્સનો કમિટમેન્ટ લેવલ હું માનું છું કે થોડો હાઈ જોવામાં આવે છે. ઓફકોર્સ આપણે મેચ જીતાડવાની વાત કરીએ તો આપણે રવિન્દ્ર જાડેજાની વાત કરીએ કે જે ગયા વખતે, it's not that MS Dhoni ઘણીવાર ફિનિશર તરીકેની ભૂમિકા ભજવે છે, પણ ક્યાંક બેટિંગ અથવા તો લાંબા, કારણ કે આ તો 14 મેચો, મીન્સ લાંબી મેચો રમવાની હોય છે, એઝ અ લોંગ, એમાં ઇન્જરીઝ થાય, આ તે થાય, તો ક્યાંક એક કમિટમેન્ટ લેવલનું થોડુંક મને લાગે છે કે એનું પ્લસ પોઈન્ટ હોઈ શકે અને એ એટલા માટે એમને રેટ હાઈ કરવામાં. હવે જો સ્ટાર્ક તમે જુઓ તો ઓસ્ટ્રેલિયા સામે, ઓસ્ટ્રેલિયાની જે આપણી સામે રમેલી ટીમ છે, he was the best bowler. Pat Cummins તમે જુઓ, કેપ્ટનશીપ એની જોરદાર અને એની સાથે સાથે એની જે બોલિંગ હતી એ પણ જોરદાર. તો આ ખેલાડીઓએ ક્યાંક they influence the people. અને આ જે હરાજીમાં બેસનાર જે લોકો હોય છે એમાં it's a mix of everybody. આજે રિકી પોન્ટિંગને બી આપણે જોઈએ છીએ, બીજા ઘણા એવા ખેલાડીઓ છે કે જે પૂર્વ ખેલાડીઓ છે, બટ they are there. તો ક્યાંક એ લોકોનો બી ઓપિનિયન કામમાં લેવાય કે ડિપેન્ડન્સી કોની ઉપર રાખી શકાય. પેટ કમિન્સે ગયા વખતે 1-2 વર્ષ પહેલાં એક મેચ જીતાડી 15 બોલમાં કંઈક 55 કે 50 રન કરીને. તો ક્યાંક આવી બધી ઘટનાઓ ઘટતી હોય છે, એટલે કદાચ એમનું રેટિંગ એટલે વધારે હાઈ જોવા મળી રહ્યું છે. જી,
સતત આપણે મેચની જ્યારે ચર્ચાઓ કરતા હોઈએ, એ પછી આઈસીસી હોય કે ટુર્નામેન્ટની વાત કરીએ, આ T20 format એક એવું ફોર્મેટ કે જે ફાસ્ટ ફોર્મેટ આપણે માનીએ છીએ, બેટર્સ ઓરિએન્ટેડ આખું ફોર્મેટ માનીએ છીએ. ઓસ્ટ્રેલિયા વર્લ્ડ કપ વિજેતા સ્ટાર્ક્સ હોય કે પછી કમિન્સ, આ બંને મળીને 45 કરોડ રૂપિયા મેળવી લીધા છે. આ ઇતિહાસ ક્યાંક આઈપીએલની અંદર જોઈ શકાય કે આ ઇતિહાસ સર્જાયો છે.
એબ્સોલ્યુટલી ઇતિહાસ સર્જાયો છે, એમાં તો કોઈ સવાલ જ નથી, કારણ કે હાઈએસ્ટ પેડ ખેલાડીઓ તરીકે બેનું નામ દર્જ થયું છે, એટલે definitely they have been paid. કેટલી હ્યુજ એમાઉન્ટ, તમે વિચાર કરો કે 44 કરોડ રૂપિયા તો આ બે જ ખેલાડીઓ લઈ ગયા. તમે જુઓ કે ખેલાડી પોતાના સારા પરફોર્મન્સથી કેટલો એનો ઇમ્પેક્ટ કરે છે એ જોવાની જરૂર છે અહીંયા. તો અહીંયા આગળ તમે કીધું એ બિલકુલ સાચું છે કે they've been paid મોર, પણ કારણ કે તમે ગમે તેટલું સારું, ગમે તેટલા માટે, અને તમે કહ્યું કે આ બેટ્સમેન ઓરિએન્ટેડ, સૌથી મહત્ત્વની વાત તો એ છે કે બેટ્સમેન ઓરિએન્ટેડ રમતની અંદર તમે કેમ ફાસ્ટ બોલર્સ અથવા તો બોલર્સને વધારે પૈસા આપો છો? હવે અહીંયા બે વસ્તુ છે. પહેલી વસ્તુ એ છે કે પીટાઈ થવાની છે, પહેલી વાત.
બીજી વસ્તુ છે કે આ જે ખેલાડીઓ છે વિચક્ષણ ખેલાડીઓ છે, સ્પેશિયલ ખેલાડીઓ છે, કારણ કે they know how to take the wicket when the batsman is going great guns. આ એક સૌથી મહત્વનું પાસું જો હોય, સારી બોલિંગ અથવા તો ક્યાં પિચિંગ કરવું, એમનો જે અનુભવ છે, કઈ જગ્યાએ વિકેટ મળી શકે, કઈ જગ્યાએ બેટ્સમેનને મૂંઝવી શકાય, કયો બોલર કેટલું ઇફેક્ટિવ કામ કરી શકશે, બોલિંગ કરી શકશે, તો ઓલ this things are અમને તમારે કહેવાની જરૂર ના પડે, they know by themself. એટલે આ એક સૌથી મહત્ત્વની વાત છે કે તમારે આ લોકોનું સિલેક્શન કરવાનું, કારણ કે ચોગ્ગા છગ્ગા જ્યાં બધા, અને બીજું કે they've got a very good decent speed, કે જે સ્પીડથી તમારે ચોગ્ગા છગ્ગા મારવા હોય તો you need to wait and watch, એક દરેકે દરેક બોલમાં તમે એ ના કરી શકો. એટલે અહીંયા આગળ સૌથી મહત્વનું એ છે કે એમનો જે અનુભવ છે એ અનુભવને કારણે બેટ્સમેનને આઉટ કરવાની ક્ષમતા એમની વધારે છે. અને ખાસ કરીને બીજી અગત્યની વાત આપણે જોઈએ તો એમનો અનુભવ એ ટીમને જીતાડવામાં મહત્વનો ફાળો ભજવે છે. Not only that, હમણાં આપણે કમિન્સની વાત કરી, બેટિંગ પણ એવી જ સારી કરી લે છે, સ્ટાર્ક પણ બેટિંગ એવી જ સારી કરી લે છે. તો કોઈ પણ ટીમ જુએ તો ટીમ એને ઉપયોગિતા જુએ કે how this man can be helpful to the team, અને એકોર્ડિંગલી ત્યાંના ક્રાઇટેરિયા સિલેક્ટ કરે. એટલે હું માનું છું કે એક મહત્ત્વની વાત છે કે તમે બોલર્સને આટલા રૂપિયા આપો છો, પણ સાથે સાથે એ બોલર્સ આવી વિપરીત પરિસ્થિતિમાં પણ સારી રીતે વિકેટ કાઢી શકે એ ક્ષમતા ધરાવે છે અને એ કોન્ફિડન્સ કદાચ આ ખેલાડીઓ પર એનો ફ્રેન્ચાઇઝી મૂકે છે.
ભૂતકાળમાં ઘણા એવા ઉદાહરણો છે કે મોંઘા રૂપિયે ખરીદાયા હોય, વધારે એમની બોલી બોલાઈ હોય, પરંતુ અપેક્ષા મુજબનું પ્રદર્શન ન રહ્યું. એમાં કેટલાક ઉદાહરણો આપણી પાસે છે, યુવરાજસિંહ છે કે પછી ઉનડકટ છે, સ્ટોક હોય. એવું કેમ છે કે જેટલા વધારે હાઈએસ્ટ, જેટલી વધારે એમાઉન્ટ બોલાય ઓપ્શનમાં, એમનું પ્રદર્શન મેચમાં નથી જોવા મળતું, ટુર્નામેન્ટમાં?
સી, બે ત્રણ વસ્તુ છે. તમે સ્ટોક્સની વાત કરી તો ઇન્જરી હોય કે કોઈ કોઈ કારણસર એ ટીમમાં સમાવવામાં ના આવે. પેટ કમિન્સ પણ હતા અને he was been paid very highest amount આપવામાં આવી હતી, પણ he was not able to get the things through. Yuvraj Singh 17-18 crore રૂપિયા એને આપવામાં આવ્યા હતા, he was totally flop, means નહીં રમી શક્યો એટલું સારું. અને બીજી બીજી ઓક્શનની અંદર એનો ભાવ 1 કરોડ 2 કરોડ થઈ ગયો સીધો. ઉનડકટ સૌરાષ્ટ્રનો બોલર છે, એને હાઈએસ્ટ ફીસ આપવામાં આવી હતી, was not able to impress anybody, not any team. કે એવું કોઈ જોરદાર પ્રદર્શન કર્યું હોય કે ભાઈ વિકેટો બહુ જોરદાર લઈ લીધી, એવું કશું ના બન્યું. તો ઘણીવાર આ એક વસ્તુ, because એક વસ્તુ ચોક્કસ છે, અલ્ટિમેટલી તો આ ક્રિકેટ છે. તમે તમારા પરફોર્મન્સના કારણે આમાં આવ્યા છો એ બરાબર છે, પણ એક સારો બોલ અને એક ખરાબ શોટ એ તમારી કારકિર્દી પૂરી કરી શકે છે, એટલે કે તમારી વિકેટ લઈ શકે છે. તો આ કોઈ બીજા ક્રિકેટથી અલગ તો નથી. એટલે જો મહત્વની મેચોમાં, મહત્વના ક્રિકેટમાં જો આવું થઈ શકતું હોય તો આ ક્રિકેટમાં પણ થઈ શકે. એટલે એ ખેલાડીઓ સફળ ના થતા એવું બને. બીજું કે ઓવર રેટિંગ થયું હોય ખેલાડીનું, આજે તમે કોઈ એક સામાન્ય જ ખેલાડી હોય અથવા તો એકાદ બે વાર રમ્યો હોય અને કોઈને એમ ગમી જાય કે નહીં, આ પ્લેયરની સ્ટાઇલ સારી છે, આને મારે આટલામાં ખરીદવો છે, તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક અસર કરતી હોય છે કે એકાદ બે વખત જોરદાર રીતે જીતાડ્યો. ધારો કે રિંકુ સિંઘની વાત કરીએ આપણે, તો રિંકુ સિંઘ એક એવો ખેલાડી બની જાય કે ભાઈ, આ જીતાડી શકે એવો ખેલાડી છે. તો આ જે પર્ટિક્યુલર એમના જે ઇન્સ્ટિંક્ટ્સ હોય છે એ મહત્વની મેચોમાં ક્યારેક ક્યારેક નથી ચાલતા હોતા. 2011માં ભારત વર્લ્ડ કપ જીત્યો ત્યારે Yuvraj Singh man of the series હતા, બટ પરફોર્મન્સ પછી જ્યારે જોઈતું હોય તે વખતે નથી મળતું. આ તો ઘણા બધા એવા દાખલા છે કે જે ખેલાડીઓ મોટા રૂપિયામાં ખરીદ્યા હોય છતાં પણ અલગ રીતે. અને બીજું સૌથી મહત્વની વાત એ છે કે પેરામીટર્સ આર ડિફરન્ટ. અહીંયા તમારે પહેલા બોલથી ચોગ્ગા છગ્ગા મારવાના છે, પહેલા બોલથી રન બનાવવાના છે. જેટલી ફાસ્ટ બોલિંગ એટલો જ તેજ શોટ જાય એ આપણે જાણીએ છીએ. એટલે બની શકે કે બેટ્સમેન બીટ થાય તો બીજા બોલે છગ્ગો પણ મારી દે અને એકવાર છગ્ગો વાગે તો બોલરની લાઇન લેન્થ પણ બગડી જાય, કે અલ્ટિમેટલી તો they are human being. આજે તમે સ્ટાર્ક જુઓ કે કમિન્સ જેવો બોલર બોલિંગ કરતો હોય, બે છગ્ગા તમે ફટકારતો તો એની બી લાઇન લેન્થ બગડી જાય. તો આ પરિસ્થિતિઓમાં તમને સારું પ્રદર્શન દરેક વખતે મળે એવું બનતું નથી. તમે એક્સપેક્ટ કરી શકો કે હા, આ ખેલાડી સારો છે, એનો જે જેને કહેવાય કે ટ્રેક રેકોર્ડ સારો છે, મુશ્કેલીમાંથી ભારતને, મુશ્કેલીમાંથી ટીમને બહાર કાઢી શકે એમ છે, તો આ બધી વસ્તુ થઈ શકે, પણ ઓન that particular day કદાચ એ ના પણ ચાલે. તો આ એક વસ્તુ ક્યાંક ને ક્યાંક નડી છે અને સ્વાભાવિક છે કે એવા ઘણા ખેલાડીઓ છે કે જે મોટા રૂપિયા આપ્યા પછી પણ એમનો પરફોર્મન્સ એટલો જોવા નથી મળતો. અને બીજું કે બધા જાણતા હોય છે, એવરીબડી નોઝ કે આ કંઈ એવું તો નથી કે દરેકે દરેક મેચમાં કોઈ ખેલાડી સેન્ચુરી મારે, પણ એની જે પ્રેસ્ટીજ હોય, એણે જે લીધેલી વિકેટ હોય, એણે કરેલી બેટિંગ હોય, એને રમેલા ઇનિંગ્સ હોય, આ બધાને ધ્યાનમાં રાખીને એનો જે એક ક્રેઝ ક્રિએટ થાય છે, એ ક્રેઝના કારણે વધારે પૈસા આપવામાં આવે છે. પણ અલ્ટિમેટલી એ 22 ગજની દૂરી ઉપર રમનાર ખેલાડી જ છે, એ આપણે ધ્યાન રાખવું રહ્યું.
બિલકુલ, તમામ મેચો જોઈને ખેલાડીઓની પસંદગી થતી હોય છે અને વર્લ્ડ કપની અંદર એક સિતારો ક્યાંક ઉભરીને બહાર આવ્યો ન્યૂઝીલેન્ડમાં. ન્યૂઝીલેન્ડનો સિતારો રચિન રવિન્દ્ર આઈપીએલમાં ઓક્શન થયો છે. તેની બેટિંગની શૈલીઓ આખી અલગ છે. શું લાગી રહ્યું છે કે આ યુવા ખેલાડી આઈપીએલમાં ધમાલ મચાવશે?
See, there are certain players, એમની જે રમવાની શૈલી જો એને ઉપરથી તમને ખ્યાલ આવે કે યસ, આ ખેલાડીમાં સ્પાર્ક છે. સચિન સૌ પ્રથમવાર બહુ નાની ઉંમરે રમ્યા હતા, પણ તે વખતે એની બેટિંગ જોઈને ઇવન પાકિસ્તાનના વસીમ અકરમ, વકાર યુનુસ જેવા ધુરંધર બેટર્સને એમ લાગ્યું કે આ નાનો છોકરો શું રમવાનો? પણ ત્યાર પછી જે રમ્યો તો એમને લાગ્યું કે નહીં યાર, આની પાસે ગટ્સ છે રમવાની. તો તમારી પાસે ગટ્સ છે અથવા તો તમે પરિસ્થિતિ પ્રમાણે રમી શકો છો. બીજું કે તમારો પરફેક્ટ ટાઈમિંગ મળે છે. સી, ઓલ શોટ્સ, જેટલા ચોગ્ગા અથવા છગ્ગા વાગે એ એક તો તમારી આઈસાઇટ જબરજસ્ત હોવી જોઈએ તમારા, અને બીજી વસ્તુ છે કે તમારું ટાઈમિંગ પરફેક્ટ હોવો જોઈએ, તો તમે આ શોટ્સ આસાનીથી રમી શકો. આ વખતની જે મેચ અહીંયા જ્યારે રમવા આવ્યો રચિન, ત્યારે જે એની શૈલી જોવા મળી કે યુવા ખેલાડી છે, શૈલી જોવા મળી એ કંઈક અલગ જ છે. He likes to go for the shots. એ મોટા શોટ્સ પણ રમી શકે, પાર્ટનરશિપ કરી શકે, સેન્ચુરી ફટકારી શકે અને સારી રીતે ઇવન બોલિંગ કરી શકે. તો એક ખેલાડીમાં તમે એક ઓલરાઉન્ડરને એ કરો છો. અને બીજું, તમારી ટીમમાં જેટલા યુવા ખેલાડીઓ ને એની પાસે તમને પરફોર્મન્સ મળવાનું છે, કારણ કે એમને કોઈ ભૂતકાળનો ભાર નથી હોતો કે મારે આટલું કરવાનું, મારી આટલી વિકેટ છે, આમ કરવાનું, હું નહીં રમું તો કશું નહીં. They are free from all the burdens અને એટલા માટે એમનો જે પરફોર્મન્સ છે એ બિલકુલ નેચરલ આવે છે. એમાં કંઈ આર્ટિફિશિયલ તમને કશું દેખાતું નથી કે તમે રમવા માટે પ્રયત્નો કરે. એના જે રીતે જે સ્ટાઇલથી રમે છે અને એટલા માટે the best way to promote the player or to best way to upgrade the player is that કે તમે એને એ ફોર્મમાં હોય ત્યારે રમાડી લો. આ એક યુવા ખેલાડી, હું માનું છું કે આ આઈપીએલની મોટામાં મોટી શોધ હશે અને ભૂતકાળમાં જે કોઈ ખેલાડી ઇન્ટ્રોડ્યુસ થયા છે એના કરતાં સારું પ્રદર્શન આ ખેલાડી પાસે જોવા મળશે, કારણ કે એની જે બેટિંગમાં એક શૈલી છે, એક આક્રમકતા છે, એક ટાઈમિંગ છે, એક પરફેક્શન છે, આઈસાઇટ પરફેક્ટ છે, ડ્રાઈવ સારા કરે છે, પાર્ટનરશિપ બનાવે છે, સેન્ચુરી મારે છે. તો તમારી પાસે એક જ ખેલાડી પાસે ઘણી બધી વિવિધતા મળે છે અને એટલા માટે આ ખેલાડી શાનદાર કહી શકાય.
બિલકુલ. ઓક્શન પહેલા એક નામ ખૂબ ચર્ચામાં રહ્યું, હાર્દિક પંડ્યા, કારણ કે મુંબઈ ઇન્ડિયન્સે જે રીતે હાર્દિક પંડ્યાને લીધો, જે રીતે હાર્દિક પંડ્યાને મુંબઈમાં લેવામાં આવ્યો, રોહિત ક્યાંક મીમ્સ એવું કહી રહ્યા છે, સોશિયલ મીડિયા એવું કહી રહ્યા છે કે રોહિત શર્માને પીઠ પાછળ દગો થઈ રહ્યો છે, એવું થયું. તો શું લાગી રહ્યું છે કે રોહિત કે બુમરાહ, આ બંને ચેન્નઈની ગાડી પકડી શકે છે અને હાર્દિકના આવવાથી મુંબઈ ઇન્ડિયન્સની ટીમ મજબૂત બનશે, સ્થિતિ બદલાશે?
સી, સુનિલ ગાવસ્કરે બહુ સારું કહ્યું છે કે આ એક ચેન્જ છે અને ચેન્જ જ્યારે પણ થાય ત્યારે it is painful, પણ it is for the betterment of the team. એટલે ક્યાંક નેતૃત્વ બદલવું હતું, યુવા નેતૃત્વ લાવવું હતું અને જે રીતે હાર્દિક પંડ્યાની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે, જે રીતનો એટેકિંગ ક્રિકેટ એ રમે છે, એ મોટા ભાગે રોહિત શર્મા પાસેથી જ શીખેલો છે. આમ કહીએ તો, એમ કહીએ તો ખોટું નથી. ઓફકોર્સ એની પોતાની જે સ્કિલ છે, I am not talking about that, એ તો જબરજસ્ત છે જ, પણ એ ક્યાંક ને ક્યાંક એની સાથે 5 વર્ષે ટીમ ચેમ્પિયન બની 5 વાર, તે ત્યાં એની સાથે સંકળાયેલો હતો. એટલે પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ છે કે રોહિત શર્મા કે એવું તો નહોતું કે આજીવન કેપ્ટન રહેવાનો છે, that is not possible. એટલે એક તો એ વસ્તુ હતી કે ભાઈ, આ આજીવન કેપ્ટન તો રહી ના શકે કોઈ, એટલે ક્યારેક ને ક્યારેક તો તમારે કેપ્ટન બદલવો પડે. હવે ગઈ જે સિરીઝ ગઈ, ગઈ શ્રેણી ગઈ, આઈપીએલ ગઈ, એમાં કોઈ રોહિત શર્માનું એટલું બધું જબરજસ્ત પરફોર્મન્સ પણ રહ્યું નહોતું.
દરેકે, ધારો કે મહેન્દ્રસિંહ ધોની છે, તો મહેન્દ્રસિંહ ધોનીને બી બદલવા માટે વિચાર તો ચોક્કસ થતા જ હશે કે નવા ખેલાડીઓ આવે તો આને રિપ્લેસ કરાય. અને એ તો it should be as a process કે ભાઈ પ્રોસેસ છે અને પ્રોસેસમાં એ થાય. એટલે એનાથી હું નથી માનતો કે બહુ ખાસ રોહિત શર્મા વ્યથિત થાય. વ્યથિત યસ, કે તમારી પાસે તમારી સામે તૈયાર થયેલું છોકરાની અંડરમાં તમારે રમવાનું છે, થોડુંક સાયકોલોજીકલી એ થાય. પણ હજુ સુધી કોઈ એવી એ નથી કે ભાઈ. હા, એક વાત એ પણ છે કે ચેન્નઈ સુપર કિંગ્સમાં જઈ શકે એમ છે જસપ્રીત બુમરાહ અને રોહિત શર્મા, એવી એક જબરજસ્ત નો અફવા કહો કે અફવા અથવા તો એવા ન્યૂઝ ચાલી રહ્યા છે અને જઈ શકે છે. એમાં જેમ મુંબઈ ઇન્ડિયન્સે એમની સાથે એકદમ કહી દીધું કે ચલો, કાલથી તમે કેપ્ટન નથી, તો રોહિત શર્મા પણ એમ કહી શકે કે કાલથી હું મુંબઈ ઇન્ડિયન્સ નહીં, બીજી કોઈ ટીમ, કારણ કે આ તો સી રોટેશન તો દરેક ટીમને કરવાનું છે. અને આ જે થયું છે, જે પ્રોસેસ છે, that process is there in the system. એવું કંઈ આઉટ ઓફ the way કશું થયું નથી. એટલે હું માનું છું કે રોહિત શર્મા બી સમજી જશે કે હા, પ્રોસેસ તરીકે જ લેવું પડે, કારણ કોઈ એટેચમેન્ટ એવું રાખો તમે તો. એમ તો જોવા જઈએ તો એક સમય હતો કે ભારતની ટીમમાં પાંચ કેપ્ટનો રમતા હતા અને અત્યારની પરિસ્થિતિ જુઓ તમે, વિરાટ કોહલીના અંડરમાં રોહિત શર્મા રમતા હતા જ અને અત્યારે રોહિત શર્માના અંડરમાં વિરાટ કોહલી પણ રમી રહ્યા છે. તો હું નથી માનતો કે એનાથી કોઈ મોટો ફેર પડે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં રોહિત શર્માને. સી, અલ્ટિમેટલી તો પાર્થ, આ બધી પૈસાની ગેમ છે. એ અનલેસ એન્ડ અન્ટિલ તમારા પૈસા જે મળે છે તમને, એ તમારું જો એ જળવાઈ રહેતું હોય બેઝ, તો કેપ્ટન તો કોઈ પણ બને. એના માટે હું નથી માનતો કે બહુ મોટો ઇસ્યુ થવો જોઈએ. એઝ લોંગ એઝ રોહિત શર્માના જે કમિટમેન્ટ છે, એની વેલ્યુએશન્સ છે અથવા તો એની ડિગ્નિટી છે, એ ડિગ્નિટી જળવાતી હોય તો હું નથી માનતો કોઈ કારણ કે એને મુંબઈ ઇન્ડિયન્સ છોડીને ત્યાં જવું જોઈએ. આજે તમે એમ કહો કે ભાઈ, મહેન્દ્રસિંહ ધોની ચેન્નઈ સુપર કિંગ છોડી દે, એવું ના શક્ય થાય. જ્યાં છે ત્યાં સુધી અહીંયા રમવું છે. જેમ વિરાટ કોહલીએ બહુ સરસ કહ્યું છે, એ કહે છે, હું ગમે તે થશે હું આરસીબીમાં જ રમવાનો, કોઈ મને કોઈ જગ્યાએ લઈ નહીં શકે, કે હું આમાં જ રમીશ. અને એમાં કેપ્ટન બદલાય તોય વિરાટ કોહલી રમે છે અને એ પોતે કેપ્ટન હોય તોય રમે છે. તો માનું છું કે રોહિત શર્માનું પણ એ જ હશે, as long as his dignity and his amounts are been taken care of, હું નથી માનતો કે મુંબઈ ઇન્ડિયન્સ છોડે. હા, અને મોટા ધારો કે આનાથી કંઈ વધારે પૈસા લઈને ત્યાંનું કેપ્ટન થવાનું એ લગભગ હું માનતો નથી કે પસંદ પણ કરે. ઓલરેડી ત્યાં આગળ મહેન્દ્રસિંહ ધોની છે. હવે નેક્સ્ટ કેપ્ટન કોણ હશે, ડેફિનેટલી આ સિઝનમાં આપણને ખબર પડશે.
બિલકુલ, પરંતુ એક નાનકડો એક પ્રશ્ન થાય છે, શોર્ટમાં આન્સર આપજો કારણ કે સમયની મર્યાદા નડી રહી છે. રોહિત શર્માને કેપ્ટન તરીકે હટાવાયો, આ નિર્ણય આઈપીએલમાં કેટલો મહત્વનો રહેશે?
નહીં, એબ્સોલ્યુટલી મહત્વનો. એટલે આમાં એક વસ્તુ બહુ ચોક્કસ છે, unless and until your team is performing, તમારા 11 ખેલાડીઓ પરફોર્મ કરતા હોય. તમે વિચાર કરો કે હાર્દિક પંડ્યા પાસે એકદમ રો ટીમ હતી, એના ખેલાડીઓને લોકો જાણતા સુદ્ધા નતા. એ ખેલાડીઓને લઈને એણે આઈપીએલનું ટાઇટલ જીત્યું સાહેબ.
તો તમારે તો લીડરશીપ કેવી છે એ જોવાનું છે અને એની લીડરશીપમાં હું નથી માનતો કોઈ ખેલાડીને રમવું ના ગમે. He is also dynamic type of a captain. See, કોઈ પણ કેપ્ટન તમે હારી જાઓ એટલે ડેફિનેટલી રિએક્ટ કરવાનો છે, રોહિત હોય કે હાર્દિક હોય, બટ એની ગેમનું નોલેજ અથવા તો એની કેપ્ટનશીપ વિશે કોઈ, હું નથી માનતો કે દુનિયામાં કોઈને પણ કોઈ શંકા હશે. આ તો ખાલી આપણે એમ કહીએ કે રોહિત અને હાર્દિકની જગ્યાએ અદલ બદલ થઈ ગયું અથવા તો હાર્દિક પંડ્યા આવી ગયો અને આ ડેપ્યુટી થઈ ગયું, એવું આપણને લાગે છે. અધરવાઇઝ હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ વિશે કોઈને પણ એક લેસ માત્ર બી એને ડાઉટ નહીં હોય કે આ કેપ્ટન બરાબર નથી. He is the best of the captain, કોઈ સવાલ જ નથી.
ડેફિનેટલી. ખેર દર્શક મિત્રો, ઓક્શન થઈ રહ્યા છે, અધધ રૂપિયામાં ખેલાડીઓ વેચાઈ રહ્યા છે, ખેલાડીઓને ખરીદવામાં આવી રહ્યા છે, પરંતુ એક વસ્તુ તો ચોક્કસ છે કે આઈપીએલની જે ટુર્નામેન્ટ છે એમાં રોમાંચ આપણને છેલ્લી મેચ સુધી પણ જોવા મળે છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આજની રજૂઆત વેચાયા ખેલાડીઓ અને બે ખેલાડીઓ અધધ રૂપિયામાં વેચાયા, જે ઇતિહાસ સર્જાયો છે. આજની રજૂઆતમાં વાત કરીએ આઈપીએલ ઓક્શન વિશે. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.